બધાને મારા જય માતાજી. મારા ગાયેલા સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. મારે કોઈ લેસન નથી કરવા રે, વ્યસન જગમાં વેરી છે. મારે કોઈ વ્યસન નથી કરવા રે, વ્યસન જગમાં વેરી છે. મારે ધ્યાન હરિના તરવા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ જુગાર ચોરીનો શીખતા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ જુગાર કે ચોરીનો શીખતા રે, વ્યસન જગમાં વેરી છે. મારે ધ્યાન હરિના તરવા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ ગાંજો કે બીડીનો પીતા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ ગાંજો બીડીનો પીતા રે, વ્યસન જગમાં વેરી છે. મારે કોઈ વ્યસન નથી કરવા રે, વ્યસન જગમાં વેરી છે. મારે ધ્યાન હરિના તરવા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ બજર કે તમાકુનો ખાતા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ બજર કે તમાકુનો ખાતા રે, વ્યસન જગમાં વેરી છે. મારે કોઈ વ્યસન નથી કરવા રે, વ્યસન જગમાં વેરી છે. મારે ધ્યાન હરિના તરવા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ કાલા કહુંબાનો પિતા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ કાલા કહુંબાનો પિતા રે, વ્યસન જગમાં વેરી છે. કોઈ કાલા અફીણનો પિતા રે, વ્યસન જગમાં વેરી છે. મારી ભજનમાં નટુદાન રેવા રે, વ્યસન જગમાં વેરી છે. હરી ભજનમાં નટુદાન રેવા રે, વ્યસન જગમાં વેરી છે. મારે ધ્યાન હરિના ધરવા રે, વ્યસન જગમાં વેરી છે.